આપ સાંભળી રહ્યા છો Priyadarshi Prakash લિખિત Mahabharat, પ્રકરણ 1. પ્રાચીન કાળની વાત છે. દ્વાપરના અંતમાં આ આર્યાવર્ત પર રાજા શાંતનુનું રાજ હતું. તે પરમ તેજસ્વી અને વીર હતા. એમને શિકારનો ખૂબ જ શોખ હતો. જ્યારે પણ અવસર મળતો તેઓ શિકાર માટે રાજધાની હસ્તિનાપુરથી જંગલો તરફ પ્રયાણ કરતા. એક સમયની વાત છે. રાજા શાંતનુ શિકાર રમતા રમતા ગંગા નદીના કિનારે જઈ પહોંચ્યા. ગંગા કિનારે જ એમને એક અત્યંત સ્વરૂપવાન યુવતી નજરે ચડી. એને જોતા જ રાજા પોતાની સુધબુધ ખોઈ બેઠા. યુવતી એમને ગમી ગઈ અને બીજી જ પળે તેઓ એને પ્રેમ કરવા લાગ્યા. રાજા શાંતનુ યુવતીની પાસે ગયા અને પોતાનો પરિચય આપીને વિવળ થઈ બોલ્યા, હે પરમ સુંદરી, શું તમે મારી પત્ની બનશો? યુવતી પોતે પણ રાજા શાંતનુના ભવ્ય વ્યક્તિત્વથી પ્રભાવિત થઈ ચૂકી હતી. તેથી બોલી, રાજન, મને મંજૂર છે, પરંતુ મારો હાથ થામતા પહેલા મારી કેટલીક શરત તમારે માનવી પડશે. મને જલ્દી કહો, તમારી શું શરત છે? રાજા શાંતનુ બોલ્યા, તમને મેળવવા માટે મને તમારી પ્રત્યેક શરત સ્વીકાર્ય છે. તો રાજન, ધ્યાનથી મારી વાત સાંભળો. યુવતી બોલી, વિવાહોપરાંત જ્યારે હું તમારી પત્ની બની જાઉં ત્યારે તમે એ જાણવાનો પ્રયત્ન ક્યારેય નહીં કરો કે હું કોણ છું. હું કંઈ પણ કરવા માટે પૂરી રીતે સ્વતંત્ર રહીશ. મારા કોઈ પણ કાર્યકલાપમાં તમે કોઈ પણ હસ્તક્ષેપ નહીં કરો. આ મારી શરતો છે. જ્યાં સુધી તમે આ શરતો પર કાયમ રહેશો, હું પત્નીની હેસિયતથી તમારી સાથે રહીશ. જેવી તમે મારા માર્ગમાં કોઈ બાધા ઉપસ્થિત કરશો, હું તમને છોડીને ચાલી જઈશ. રાજા શાંતનુએ એની બધી શરતો માની લીધી. આ પ્રકારે બંનેના લગ્ન સંપન્ન થયા.
થોડા સમય પછી રાજા શાંતનુની તે રાણી ગર્ભવતી થઈ. રાજા ખુશ હતા કે એમના ઘરમાં પ્રથમ સંતાન ઉત્પન્ન થવા જઈ રહ્યું છે. પણ એ સમયે રાજાના આશ્ચર્યનો પાર ન રહ્યો, જ્યારે પત્નીએ પ્રથમ સંતાન ઉત્પન્ન થતાં જ એને નદીમાં વિસર્જિત કરી દીધું. રાજા ખૂબ દુઃખી થયા. એમને સમજાયું નહીં કે રાણીએ આવું કેમ કર્યું. તેઓ એને કશું પૂછી પણ શકતા ન હતા, કેમ કે એમણે એને પહેલાં જ વચન આપી રાખ્યું હતું. એમણે દિલ પર પથ્થર મૂક્યો. વિચાર્યું, બીજું સંતાન થવા સુધી બધું ઠીક થઈ જશે. પરંતુ બીજું સંતાન થવા પર રાણીએ એને પણ નદીમાં વહાવી દીધું. શરત એવી હતી કે રાજા લાચાર હતા. ત્યાં રાણી એક પછી એક બીજા સંતાન ઉત્પન્ન થતાં જ નદીમાં પ્રવાહિત કરી દેતી. એવું કરતી વખતે પત્નીના ચહેરા પર ન દુઃખ હતું, ન કોઈ ખેદ, બલકે દરેક સંતાનને નદીમાં પ્રવાહિત કરી દીધા પછી એના ચહેરા પર સંતોષની ઝલક મળતી અને સ્મિત ખીલી ઉઠતું. આ પ્રકારે રાણીએ પોતાના 7 નવજાત બાળકોને નદીમાં વહાવી દીધા. રાજા શાંતનુનું હૃદય રુદન કરી રહ્યું હતું, પરંતુ એમને ડર હતો કે જો રાણીને આ નિર્દયતા વિશે કશું પણ કહ્યું તો તે એમને ત્યાગીને ચાલી જશે. સમયાનુસાર રાણી ફરી ગર્ભવતી થઈ. આઠમું બાળક પેદા થતાં જ એને પણ નદીમાં વહાવવા માટે તૈયાર થઈ ગઈ. હવે તો શાંતનુના ધૈર્યનો બંધ તૂટી ગયો. તેઓ બધી શરતો ભૂલી
Sample complete. Ready to continue?